નમસ્કાર મિત્રો, કેમ છો? આજે લીલી ડુંગળી અને સેવનું શાક તથા એક અલગ પ્રકારના પરોઠા અને ચલતે ચલતેનો વિચાર, ખામીઓ નહીં ખૂબીઓ જુઓ. મિત્રો, વિડીયો બનાવવાનું કામ કપરું છે, ખર્ચાળ છે અને ઘણો સમય માગી લે તેમ છે, પણ અમે લગભગ આપણી દરેક કોમેન્ટ વાંચીએ છીએ. કોઈકને કંઈક શીખવાનું મળે છે, કોઈકને અમારી નેચરની ફોટોગ્રાફી ગમે છે, કોઈકને અમારું સંગીત, તો કોઈકને હેલ્થ ટિપ્સ. આ બધું જોતાં અમને વિડીયો બનાવવા માટેની સર્જન યાત્રામાં આવતા વિઘ્નો ખૂબ વામણા લાગે છે, ખૂબ નાના લાગે છે. અમારા એક વિડીયોમાંથી એક જણને પણ લાભ થશે તો એ અમારી સફળતા કહેવાશે. આજે હુડી લાવવાનું ભૂલી ગયો છું અને ઠંડીનો ચમકારો છે. કંઈ વાંધો નહીં, શરીરને થોડું અંદરથી ગરમ કરી લઈએ. મિત્રો, જ્યારે પણ કાર્ડિયાક એક્સરસાઇઝ કરો, એટલે કે થોડીક શ્વાસ ચડે એવી એક્સરસાઇઝ કરો, તો દર વીસ સેકન્ડ પછી વીસ સેકન્ડ કુલડાઉન કરવું, એટલે કે નોર્મલ મૂવમેન્ટ કરવી. તમે જોગિંગ કરતા હોય તો વીસ સેકન્ડ જોગિંગ કરો અને વીસ સેકન્ડ જેટલું ચાલો. ચાલો, સારો તડકો આવે ત્યાં સુધી શરીરમાં અંદરથી ગરમી રહેશે. નમસ્કાર મિત્રો, લોકો ઘણી વાતો કરે છે કે ગ્લુટેન ફ્રી, ગ્લુટેન ફ્રી, પણ આજ સુધી મેં કોઈ એવો ઇન્ડિયન માણસ હજી મને મળ્યો નથી કે જે કહેતો હોય પોતે કે મને ગ્લુટેનની એલર્જી છે. તેમ છતાં આજે આપને તમને ગ્લુટેનની એલર્જી હોય કદાચ તો તમને ઓછું નુકસાન થાય એવી આપણે રોટલી કે ભાખરી બનાવવાની એક રેસીપી કરીએ છીએ. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. મિત્રો, અમે આ પરોઠાની રેસીપી કોઈ શેફની ચેનલ પર જોઈ હતી જે આને ગ્લુટેન ફ્રી હોવાનો દાવો કરે છે. જો આપમાંથી કોઈને ગ્લુટેનની એલર્જી હોય તો આ પરોઠા થોડા દિવસ ટ્રાય કરીને જણાવશો કે આ દાવો સાચો છે કે પોકળ.
પરાઠા બનાવવા માટે આપણે એક કપ ઘઉંનો લોટ લીધો છે અને ચોથો ભાગ બેસન ઉમેરીશું. વન ફોર્થ ચમચી જેટલું મીઠું ઉમેરીશું. વન ફોર્થ ચમચી જેટલો અજમો ઉમેરીએ.
એક ચમચી ઘી ઉમેરીશું. થોડું થોડું જળ ઉમેરી કઠણ લોટ તૈયાર કરીએ. પરાઠા ઉપર આવા બબલ્સ આવે એટલે આપણે એને પલટાવી લઈશું. આપણે ઘીવાળા પરાઠા બનાવવાના છે આજે. ઉપર થોડું ઘી મૂકીશું. શાકનો વઘાર કરીએ છીએ. આપણે એક ચમચી ઘી ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, વન ફોર્થ ચમચી હિંગ ઉમેરીએ, લીલા મરચાંના ટુકડા ઉમેરીએ, વન ફોર્થ ચમચી હળદર ઉમેરીએ. અહીંયા આપણે કાપેલું લીલું લસણ ઉમેરીશું, સાથે લીલી ડુંગળી પણ ઉમેરી દઈએ.
શાકમાં મીઠું ઉમેરીએ. આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મિત્રો, આ શાક થોડું આવું રસાવાળું બનાવવાનું હોય છે અને એમાં તીખી અને કડક સેવ ઉમેરવાની છે. આપણે શાકમાં સેવ જમતી વેળાએ જ ઉમેરવી.
મિત્રો, આ શુક્રવારે એટલે કે ત્રીસ જાન્યુઆરીએ રાત્રે નવ વાગે અમે યુટ્યુબ પર લાઈવ આવવાના છીએ. એક તરફ ગુલાબ હોય તો બીજી તરફ કાંટા પણ હોય જ. જો તમારે ગુલાબનો ફોટો શૂટ કરવો હોય તો કેમેરાનું ફોકસ ગુલાબ પર રાખવું, પણ જો તમારું ફોકસ કાંટાઓ પર હશે તો પિક્ચરમાં કાંટાઓ જ મળશે. આપણને ચેતવણી પણ એવી જ આપવામાં આવે છે, એ ખાડા જોઈને બાઇક ચલાવજે, એટલે આપણે આખા રસ્તે ખાડા જોતા જોતા જ આવીએ. ભાઈ, ખાડાની સાથે સારો રસ્તો પણ હોય જ છે, તો સરખા રસ્તા પર હાંકજે એવું પણ કહી શકાય. ચંગુ નવા ખુલેલા મોલમાં જતો હતો. મંગુએ મજાકમાં કહ્યું કે મોલમાં ડાબી બાજુએ પિંક કલરનો હાથી છે, એ તરફ જોતો નહીં. બસ ચંગુના મનમાં જતા પહેલાં જ પિંક હાથી છપાઈ ગયો. સાંજે મંગુને મળ્યો અને બાજ્યો કે હું આખો મોલ ફર્યો પણ ક્યાંય પિંક હાથી જોયો નહીં. મનુષ્યનું મન નેગેટિવ પહેલું જોવે છે, એને માણસના નવ્વાણું સારા ગુણ દેખાય નહીં, પરંતુ એક ખામી પહેલી દેખાશે. એક ગામના મુખી, ખૂબ ગરમ મિજાજના, ગામ બહાર એક સિદ્ધ સાધુ રહે. એ સાધુ પાસે ગયા અને સાધુ પાસે માગણી કરી કે સાધુ મહારાજ, મને એવો મંત્ર આપો કે હું જે ઈચ્છું તે થઈ જાય. હવે આ તો ગામના મુખી અને ખૂબ ગરમ મિજાજના. સાધુ મહારાજ ચિંતામાં પડી ગયા. મુખીને આવો મંત્ર આપીએ તો ગામનું ધનોત્પન્ન જ નીકળી જાય, પરંતુ આ તો મુખી છે, એમને નાઈ કેમ નહીં પડાય? એટલે સાધુ મહારાજે બાપુને એક મંત્ર આપ્યો. એને વાપરવાની રીત બતાવતા કહ્યું, બાપુ, જ્યારે તમારે આ મંત્ર વાપરવો હોય ત્યારે નાહી ધોઈને અડધો કલાક ધ્યાનમાં બેસવું, પછી આ મંત્ર બોલીને જે જોઈએ તે માગી લેવું, પરંતુ એક કાળજી ખાસ રાખજો. બાપુ કહે, શું?
જ્યારે તમે ધ્યાનમાં બેસો ત્યારે સૂકી ડાળી પર બેઠેલો કાનિયો કાગડો યાદ કરવો નહીં. બાપુ તો ખુશ થઈ ગયા. આ મંત્ર સાથે સૂચનાને પણ ગોખતા ગોખતા ઘરે પાછા વળ્યા. બાપુને મંત્ર કરતા કાનિયો કાળો કાગડો એ પણ સૂકી ડાળી પર બેઠેલો એ મનમાં ઘર કરવા માંડ્યો. બાપુ બીજે જ દિવસે નાહી ધોઈને ધ્યાનમાં બેઠા. જેવી આંખ બંધ કરી કે અંતરપટલમાં કાન્યો કાગડો હાજર થયો. વળી ફરીથી ધ્યાન લગાવ્યું અને ત્યાં તો કાગડા સાથે સૂકી ડાળી પણ મનમાં આવી. આ સ્ટોરીનું મોરલ છે, તમે જેનાથી ભાગવાનો પ્રયત્ન કરશો, જેને ફોકસ કરશો, એનું જ પિક્ચર મળશે. ઉપવાસ કરતા વ્યક્તિઓ ફરાળીના નામે બમણું ખાય છે, એનું કારણ પણ એ જ છે. તેઓને આખો દિવસ ઉપવાસ પૂરો થયે શું ખાવાનું છે એનું જ ધ્યાન હોય છે. વ્યભિચારી સાધુઓના મનમાંથી સ્ત્રીઓ ખસતી નથી, એનું કારણ પણ આ જ છે. તો આજથી મનમાં નિશ્ચય કરજો, કોઈની પણ ખૂબીઓ જુએ, ખામીઓ નહીં. આવતા વિડીયોમાં ફરીથી મળીએ. જય ભારત, વંદે માતરમ.